આજે સવારથી જ સોશિયલ મીડિયા પર એક વિડીયોએ ધૂમ મચાવી છે. કહી શકાય નડિયાદનો વીડિયો છે, જે સંતરામ રોડ ઉપરથી પસાર થતી એક કારમાં જે રીતના બેફામ બનેલા નબીરાઓ ક્યાંક ને ક્યાંક સ્ટન્ટ કરતા નજરે પડ્યા, ત્યારે એ નબીરાઓ સામે કેવા પગલાં લેવા જોઈએ તે માટે આપણી સાથે નડિયાદના રહીશો જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ સુરેન્દ્ર બારોટ છે. હું હા,
સુરેન્દ્રભાઈ, વીડિયો વાયરલ થયો છે, કઈ રીતના જોવો છો?
મને એવું લાગે છે કે અમુક લોકો પોતાની પ્રસિદ્ધિ માટે સોશિયલ મીડિયામાં રીલ બનાવવા માટે તથા એમનું પોતાનો લાયકો વધે ને નામ વધે એના માટે આવા બધા વીડિયો બનાવતા હોય છે. એ ખૂબ જ ગંભીર બાબત છે. એના માટે પોલીસ ખાતાએ ખરેખર કડક પગલાં લેવા જોઈએ. આવા લોકોને પકડી અને કડક સજા રૂપે એમને એ કરવું જોઈએ. એનાથી મેસેજ જવો જોઈએ. એ તો નડિયાદની તો વાત ઠીક છે, પણ આખા ગુજરાતમાં આવું ચાલે છે અવારનવાર બધી જગ્યાએ. એના માટે પોલીસે સખત કડકાઈથી હાથ ધરવી જોઈએ કાર્યવાહી.
એક મહિલા પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું હેમાંગીનીબેન મિનેશભાઈ પટેલ છે મારું નામ.
હેમંગીબેન, નડિયાદનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં જે બેફામ બનેલા જે નબીરાઓ છે તે સ્ટન્ટ કરતા દેખાયા છે, કઈ રીતના જોવો છો આ?
હવે આ વીડિયો છે એ સંતરામ રોડનો ભરચક વિસ્તારનો વીડિયો છે. પ્લસ એક સંતરામ આપણો મહોત્સવ, સંતરામ મંદિરનો મહારાષ્ટ્રીનો મહોત્સવ છે, મેળાનો માહોલ છે. આ વીડિયો એ જગ્યા પરથી વાયરલ થયેલો છે કે જો એ કોઈ ગાડી કોઈની અડફેટમાં આવી હોત તો ઓછામાં ઓછા પાંચથી સાત જણને ઈજાગ્રસ્ત થાત કે કોઈ મૃત્યુ પામત, તો આની જવાબદારી કોણ લે? પોલીસે કાર્યવાહી, પોલીસે ગાડી પકડી છે બરાબર છે, નબીરાઓને પકડ્યા, પણ આની પર કડક કાર્યવાહી થવી જોઈએ. કેમ કે આ વસ્તુ જો આવું નહીં થાય તો પછી બીજા લોકો આવું કરશે. જો એ લોકોને સજા થશે તો બીજા લોકો પણ, બીજા નબીરાઓ પણ આ વસ્તુ કરતા બીશે. એટલે પોલીસે સખતમાં સખત કાર્યવાહી કરવી જોઈએ.
તમે યુવાન છો, ખરેખર આ વીડિયો જે છે વાયરલ થયો છે, કઈ રીતના જોવો છો? શું થવું જોઈએ? આ વિડીયોને લઈને કેવી એક્શન લેવાવી જોઈએ?
પહેલાં તો હું એ કહેવા માગીશ કે આપણું જે યુવાધન અત્યારે જે ઇન્સ્ટાગ્રામ લાઈવમાં જે પોતાના સ્ટન્ટ કરે છે, પોતાની એક તુચ્છ સિદ્ધ માટે જે આ બધા વીડિયો કરે છે, તે પોતાના તો જીવ જોખમમાં મૂકે જ છે, પણ બીજાનો પણ જીવ જોખમમાં મૂકે છે. જો આની પર ગુજરાત સરકાર અને પોલીસ તંત્ર જો કડકમાં કડક કાયદો લે અને આમના પર કોઈ પગલું ભરે તો સારું છે, નકર આનાથી પ્રોત્સાહિત થઈ બીજા પણ યુવાનો આના રવાડે ચડશે.